નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. યાત્રાધામ ડાકોરમાં ગેરકાયદેસર બાંધકામે માઝા મૂકી. માર્ગ મકાન વિભાગ ડાકોર દ્વારા ચાર ચાર વખત નોટિસો પાઠવી છતાં સોટકા બાંધકામ પૂર્ણ થયું. મહેસૂલ વિભાગ ગાંધીનગર 1980ના ઠરાવનો ભંગ ડાકોરમાં જોવા મળ્યો. વિગતવાર, સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ડાકોર ચોકડીથી કપડવંજ તરફ જતા સ્ટેટ હાઈવે ધોરી માર્ગ પાસે માર્જિન જગ્યા રાખ્યા વગર જ ખેતીલાયક જગ્યામાં કોઈપણ પરમિશનો વગર જગજાહેર દુકાનોનું બાંધકામ કરી દીધેલ છે. યાત્રાધામ ડાકોરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા રહ્યા કરે છે, જેની ફરિયાદો પણ મળે છે. જો આવી જ રીતે ગેરકાયદેસર બાંધકામો ચાલુ રહેશે તો ભવિષ્યમાં આ સ્ટેટ હાઈવે 6 લેન બનશે ત્યારે આ પાકું બાંધકામ સરકારની વિકાસલક્ષી કામગીરીમાં ભારે અડચણરૂપ સાબિત થશે. હવે જોવું રહ્યું ખેડા જિલ્લા પ્રશાસન આગળ કેવા પ્રકારના પગલાં ભરે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. પત્રકાર ગીતા જોશી, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.